કથા એટલા માટે છે, એકતા માટે છે. ઈ મા ભગવતી સીતાજી લક્ષ્મણ રેખા ટપી ગયા અને રાવણ કે ઉપાડી ગયો. તો હું એમ કહું છું, શું તમે એવું માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? મિથિલા નરેશની દીકરી બાપુ શક્તિનો અવતાર હતી. અને ઈ મા ભગવતી જો રાવણ માથે એક દ્રષ્ટિ પડે ને એની રાખ આ દુનિયામાં ન પડે બાપુ, એટલી શક્તિ એનામાં હોવા છતાં એનું હરણ હું કામ થયું? રામાયણ છે ને, રામાયણ, મહાભારત, ગીતા, ભાગવત એક તમને મને માર્ગ બતાવ્યો છે કે કેવી રીતે જીવાય. અને ભૂંડી હાલતે મરવું હોય તો કે મહાભારતમાં જુઓ, વ્યવસ્થિત જીવવું હોય તો રામાયણમાં જુઓ. એમ નામ ગ્રંથો આ પુસ્તકો નથી બન્યા. પણ એ દાખલો એટલા માટે આપ્યો છે કે જે આ દુનિયામાં લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી બાપ હોય, દીકરી હોય, માં હોય, ભાઈ હોય, લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા એમમાં ન રહેતા, ગામો ગામ છે. જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું હરણ થાય, પછી બાપ હોય તો બાપનું થાય. રામાયણ છે ને, રામાયણ બાપુ ડગલે ને પગલે મને ને તમને કંઈક કહે છે. રામચંદ્ર પરમાત્મા કે ઓલા હોનાના મૃગને મારવા ગયા. તો અત્યારે આપણે હોનાનું હણિયું અત્યારે હોય તો આપણે ન માનીએ, હોનાના હણિયા નહીં હતા હોય. તો રામને નહીં ખબર પડી હોય તેથી કે હોનાનું હણિયું ફાળ્યું રામ તરત વાય થઈ ગયા. એમને ન ખબર પડે, આપણને ખબર પડે ને એને ન ખબર પડે. પણ એ આપણને એક લાઈન આપી છે કે જે મોહની વાયા દોડે ને એનું વાયા ઘરમાં પતન જ થાય. બહુ મોહ વાયા દોડવાની જરૂર નથી રામ. એ કીડીને કણને હાથીને મણ હજાર હાથ વાળો દીધા જ કરે છે. એ ચોરાસી લાખ યોની છે, એમાં પૈસા હાટું માયા હાટું જો બથોડા ભરતો હોય તો માણા એક જ. કોને જોઈ છે? આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈને કાંઈ જોવે? અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, માણાનું ભરાતું હોય તો મને કયો. તમારી મારી નજર સામે છે. પછી બધા વાતો કરે, રાવણ શું લઈ ગયો ને કર્ણ શું ખોઈ ગયો ને પૈસા હાથનો મેલ છે, લાવો એક બીડી, તો ઉખાડીને એક જોડી લઈ આવો ને. એમ છે આ બધું. અરે જીવન મળ્યું છે, હલવા ફૂલ થઈ જાવ, કાંઈ કરવાની જરૂર જ નથી ભલામણા. મેં ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં મકાન બનાવ્યું, જા તાર લેતો જાજે ને બીજા વાપરશે. રે કાંઈ છે નહીં રામ. દિલ્હીની બજારમાં સિકંદર એક પાંચસો ઘોડાનો રસાલો લઈને નીકળ્યો ને, આમ નીકળ્યો બાપુ, આ મોસ માથે તાવ દઈ નીકળે પાંચસો ઘોડા. પોણા ભાગનું હિન્દુસ્તાન જેને ઘેરે કર્યું હોય અને આમ રસાલો લઈને નીકળ્યો ને, ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો.
એ ફકીર સામે આમ નજર ગઈ ને રસાલાનું ઉભો રાખ્યો, ઉભો રાખો, ઉભો, મારે ઓલા ફકીર પાસે જવું છે. અને ફકીર પાસે ગઈ અને ફકીર બાપુ એક ધોતડી પહેરી છે, પાણાનું ઓશીકું કર્યું છે, પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને હુતેલો. ત્યાં જઈને સિકંદર કહે છે કે એ ફકીર, માગ મારી માએ કંઈક તું માગ, મને મોજના પોરા છૂટે છે તારી મસ્તી ઉપર. ફકીરે આમ નજર કરીને કે કાંઈ આપણે જોતું નથી, જ્યાં જતા હોય ત્યાં જાઓ. ફકીર બાપુ સિકંદરને પરસ્યો વળી ગયો કે અત્યારે ભાઈડાએ એમ જો કીધું હોત કે દિલ્હીનું રાજ જોવે છે તો હું લખી દઉં, આને પહેરવા લુગડું નથી, તોય કહે છે મારે કાંઈ જોતું નથી. એ કે પણ હું દિલ્હીનો સિકંદર છું. એ કે મેં ક્યાં તમને પૂછ્યું તમે કોણ છો? સિકંદરને વાઢો લોહી નો નીકળે એવો થઈ ગયો, કરે તારી ભલી થાય તારી. એ કે અરે પણ મારી મોજ મારી જાય છે, કંઈક તો માઇક ભલા મણા. તો કે થોડાક આમ એક વાર ઉભા રહ્યો, તડકો મારી માથે પડે મને ટાઈટ થોડીક વાસ, બીજું કાંઈ નથી જોતું, બાકી ઉપડો. અને ઈ સિકંદર બાપુ કહે છે કે હું આ દુનિયા છોડીને જેથી જઉં ખુદાના દરબારમાં જઈને કહું કે મને આવતા જન્મમાં આવી મોત દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી મને દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો? એ કે હું આ દુનિયા છોડીને જઉં ને તેથી ખુદાના દરબારમાં જઈને મારે કહેવું છે કે મને આવી મોત દેજે, આવી મને મસ્તી દેજે ને આવી મને ફકીરી દેજે. તેથી ફકીર એમ કે છે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવો એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, અત્યારે મોજ ચાલુ થઈ જાય, રસાલાને જવા દો. લ્યો આ પતે એવું છે, આપણે વાતું થાય છે મારા રામ, કાંઈ કરો. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સાધકી કટે ખોટી અપરાધ. ચોવીસ કલાકમાં મારા રામ કંઈક કરજો, એ તમારી મારી ભેળું આવવાનું છે. બાકી છે હરી કાંઈ છે જ નહીં. તમારો અને મારો આ દુનિયામાં પાંચ તત્વનો દેહ બનાવીને ઈશ્વરે મને તમને મોકલ્યા છે. મને એવું થાય કે અરે કેવો સમય આવ્યો ભલામણ, છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું નથી, એવું નથી, પણ આપણને સંતોષ જ નથી. અમારી પાસે કઈ છે નહીં, અમારી પાસે કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે તમારે, શેઠો જ નથી ભલામણ. તમને અને મને બાપુ એક મોજ આવે એવો ઈશ્વરે અવતાર આપ્યો છે. આપણા લગ્ન થયા ને, આ મોટી ઉંમરના લગ્ન થયા ને તેથી આવી લાઈટો આવા માંડવા નહોતા. તમે જોવો તો ખરા, કોકના માંડવા ને કોકની લાઈટો ને કોકના સ્ટેજ ને હિલોળા કરીને વ્યા જઈએ આપણે. આપણે મફતમાં લેર ખાત છે, આપણે આમાં કઈ આઠાના દીધા નથી. જીવે એવું આવ્યું છે ભલામણા, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતો થાય, મોજ આવે એવું નથી. પણ તમે જોવો તો આખી દુનિયા તમને કહું સંતોષ જેવી ચીજ જ નથી મારા નામ.
સંતોષ હોય ને તો બાપુ કાંઈ કાંઈ, હું તો એમ કહું છું કે ઝૂંપડામાં રહેતા હોય એની પર નજર કરો ને તો તરત જ તમને એમ લાગે કે ઈશ્વરે આપણને નો હાચ્યું એક એટલું આપ્યું છે. પણ આપણે ઓલું પ્લેન હાલ્યું જતું એને પર કે આમાં કેદી વારો આવશે, આમાં ભાઈ એમાં નામ જ નથી લખાયું, શું કામ રાહ જોવો, એમાં નો આવે વારો. એટલા જ માટે મહાપુરુષોએ બાપુ એક સંતની ભૂમિકા, દાદા મેકરણ જેવો બાપુ જો આ આ દુનિયામાં એવો મહાપુરુષ સિદ્ધ પુરુષ થઈ ગયો. તમે જો કચ્છ કાઠિયાવાડાને બાપુ સૌરાષ્ટ્રને સરભંગ ઋષિ પરબ બાપુ અહીંયા ધૂણા ધૂણાની ચેતના એવું મેં સાંભળેલો. આમાં સાચું ખોટું, આમાં ખોટું આવશે પાછું કઈ કોમેટું બોમેટું ન કરતા. હા, હમણાં કવિરાજ કહેતા કે આમાં પાછા અમુક એવાય બેઠા. આ તો જો પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસોના ભાવના જ આવે, પણ એને કાઢી નખાય, ભેગા ન દળાવે, એને દાંત ભાંગી જાય. એટલે આમાં તો ખોટું આવશે. એટલે કોઈ આ તમને જેવી મોજ આવે આનંદ કરીને હમણાં જુદા જુદા પડી જવાનું. બાકી અમે ઓલો અરણાકસનો એક પ્રસંગ કીધો હતો કે બ્રહ્માજી પાસે સહી કરાવી. એક ભાઈ કે ભણેલા હતા તેથી બ્રહ્માજી નિશાળ્યું હતી, એટલે શું કેવું? એટલે આમાં તો છે ને બધું આવશે, તમને જેટલું ગળે ઉતરે એટલું રાખવાનું, બાકી પડ્યું રહેવા દેવાનું, ડિલેટ મારી દેવાનું, બાકી બીજી કોઈ ચર્ચા નહીં કરવાની. અને હું અત્યારે તમે વિડીયા ખોલો તમને બધી ખબર પડે. આજે બીજા કલાકારો જેવો હું કલાકાર, જો કે હું કલાકાર છું જ નહીં. પહેલી વાત, આ કલાકાર છે ને કહેવાય હાવ નિરાધાર હોય ને, કોઈક આમ કોઈ મા બાપ વગરનું છોકરું હોય અને આપણને દયા આવે કે આનું બિચારાનું કોઈ નથી, હાલો ને આપણે બિચારાને રાખીને ઉછેરીને મોટું કરી, એને ખવડાવી પીવડાવીને ઉછેરીને મોટું કરો ને ભણાવો ગણાવો, અને પછી સમજણું થઈ જાય ને મોટું પંદર સત્તર વર્ષ અઢાર વર્ષનું થઈ જાય ને, આખા ઘરનો વિશ્વાસ કેળવી લે ને, પછી આખા ઘરમાંથી હોનું પૈસા જે કઈ સંપત્તિ હોય ને લઈને બધું ખાવા ધાન ન રવા દે ને વ્યાજ ને પોલીસ વાળાના હાથમાં ન આવે ને એને કલાકાર કહેવાય. એટલે અમે કલાકાર નથી, એટલે કલાકાર તો એને કહેવાય ને. પોલીસ ખાતાને જો આમ પરસેવો વળી જાય કે મારો દીકરો હવે આને ગોતવો ક્યાં, અને અમે તો આમ મોબાઈલ ખોલો તો ખબર પડે કે અત્યારે આ મોજ રૂમ મર્યા સાવડા, અમને પકડવા હોય તો અત્યારે તરત મોબાઈલ ખોલો તો ખબર પડે. એટલે કલાકાર અમે ન કહેવાય, પણ જે કલાને આકાર આપે. મારો કહેવાનો અર્થ આજે છે ને બાપુ, બધા જે કઈ બોલતા હોય એનો મારે કોઈ વિરોધ નથી, પણ સ્ટેજની ભાષા હોય, કોઈ પણના ઘરે પ્રસંગ હોય ને પ્રસંગની ભાષા હોય, કોઈ પણ રામા રામકથા હોય, ભાગવત કથા હોય બાપુ, એની એક ભાષા હોય. સ્ટેજ ઉપર સ્ટેજની એક ભાષા જ હોય. મારા આપણે કોઈને એવું વ્યક્તિગત કહેવાની વાત નથી, પણ હું એવો કલાકાર નથી ભાઈ.
હું તો એમ કહું છું કે હું મારા વિડીયા તમે જોતા છો તો તમને એમાં છે, હું કોઈ દી ક્યાંય બોલ્યો જ નથી કે આ વિડીયા તમને સારા લાગે તો કોમેન્ટ કરજો ને ફલાણું કરજો ને ફોલો કરજો ને પૂંછડું કરજો ને ઢોકળું. હું કોઈ દી કોઈને કહેતો નથી અને હું તો ના પાડું છું, કરતાય નહીં. આપણે કોઈ કાંઈ ફેમસ ફેમસ થવાની જરૂર નથી. અને બે હાથ વાળો શું કોમેન્ટ કરે એ તો ઓલાને જેથી લાગશે ને એ કરશે ને તેથી ભૂખ ભાંગે. તમે આપો ને શું મારી ભૂખ ભાંગવાની હતી? એટલે આપણે એવી કોઈ જરૂર છે નહીં. તમને જેટલો આનંદ મળે અને આ બેઠા છો ત્યાં સુધી મોજ કરી લ્યો. બાકી આ ભેગા કર્યા છે ભગવાને જુદા હમણાં પડી જાવ પછી ભગવાન જો મોજ હશે ને તો ફરીને ભેગા કરશે, બાકી કોઈ નેઠો નથી. આ સુવાસ લીધો એ નીકળ્યો એ બહાર આવશે, માલપા જાહે કે નહીં જાય કોઈને ખબર નથી. આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. એટલા જ માટે આ સંતની ભૂમિ છે. મને તો એમ થાય કે આપણો આ કચ્છ કાઠિયાવાડ મેં ખટારો આંક્યો ને કોઈ રાજ્ય મારું બાકી નથી બાપુ, ક્યાંય કોઈ પૈસા દઈને નથી ખાવા દેતું, પૈસા લઈને ખાવા નથી દેતું. અહીંયા આપણા સાધુ મફત ખાવા દે. આપણને હજી સમજાણું નથી, શું કામ આપણા ઘરે છે એટલે નથી સમજાણું. બાકી બહાર એક આંટો મારી આવો, તમને કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. ખટારાનો ડ્રાઈવર હોય, દરબારનો દીકરો હોય, બીજા રાજ્યમાં ગયો હોય ને બાપુ દારૂ પરમાટી ન કરી હોય, એક દેખાડો બાપુ પગ ઝાલી પાડો. મારો દેહ મેં અભડાયો નથી, એનો કુળની બાપુ ખાનદાનીની ખબર હોવી જોઈએ. મારો બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન હોય તો મરી જવાય ભલામણ. તમારે ત્યાં થોડુંક મને પ્રમાણ વધારે લાગ્યું, હું તો ના પાડું છું, ન કરતા. આ બધી વસ્તુ છે ને વ્યસન છે ને, વ્યસન વ્યસનથી થોડાક દૂર રહેજો અને મા બાપની સેવા કરજો અને કુટુંબ પરિવારની એકતા રાખજો. અમારા જેવું તમને સત્ય, અને જો હું તો હાથ જોડીને કહું છું, કદાચ તમારું વ્યસન છૂટી જાય અને પાંચ રૂપિયા બચશે તો મારે અહીંયા તમે નાખવા નથી આવવા. પણ એવા કાંઈક કુટુંબ બાપુ બરબાદ થઈ ગયા અને તમને વિશ્વાસ ન આવતો તો હાલો મારી ભેગા, હું તમને દેખાડું કે આમની પાસે કેટલી જમીન જાગીર હતી અને ક્યાં જઈ, હાલો હું તમને બતાવું. એટલે બરબાદીના ધંધા ન કરાય. હું કોઈને બંધ કરાવવા નથી આવ્યો, પણ મારો કહેવાનો મિનિંગ કે જો સમજાય તો સારી વાત છે. નકર અમે બાપુ અમારે બાકી હોય, જો અમને એવો વિશ્વાસ બેઠો હોય કે આ ન કરાય અને બીજા ચડી જાય એટલે દુઃખ થાય, એટલે બાકી મારે કઈ દેવાનું નથી તમને. કહેવાનો મારો મિનિંગ એ છે કે જે સમય મળ્યો છે, આનંદ મળ્યો છે, આનંદ મોજ કરી લેવાની વાત છે. મને તો બધા સતયુગની વાતો કરે, આ રહ્યું એ સતયુગ છે, બીજું કોઈ સતયુગ બતયુગ છે નહીં હો. કોઈ ગોતતા બોતતા નહીં, જડે તો મને ફોન કરજો. નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચે છે ને અહીંયા ફુવારા છે ને તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા?
એટલે કાંઈ છે નહીં, આ બધું આમ જ હાલે. આ બેઠા છે ને, આપણે સ્વર્ગમાં જ બેઠા છે, તમને જો દેખાતું હોય, બાકી આથી બીજું કઈ સ્વર્ગ છે નહીં. આવા સંતોના ખોળામાં બેહવા મળે, આટલા માણસો અમને સાંભળતા હોય, આવા સાજિંદા બાદશાહ જેવા બેઠા હોય પડકે, અને આટલી આપણી એકતા હોય ને બાપુ મોજ કરી લ્યો તો આનું નામ સ્વર્ગ, બીજું કયું સ્વર્ગ? એક એક જ વાત તમને કરું કે ઈશ્વરે તમને ને મને માણા શું કામ બનાવ્યા? કૂતરા કાગડા ભેંસું ભૂંડડા બનાવ્યા હોત તો મને તો આ ભાવમાં ને કર્મમાં ને એમાં મને કઈ ટપા નથી પડતા. હશે બધું સાચું, મને જ્યાં સુધી મારા મગજમાં ન ઉતરતા હોય મારે શું વાત કરવી? ને કરમ બાપુ આપણે રામ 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 કરી છે, લ્યો સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન ઉગ્યો, શું કરમ હશે? કરમની વાત નહીં, મને ખબર નથી પડતી. એક આ ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, કાલની ખબર નથી ને ભવની હું ખોડ્યું, આજ મળ્યો એ સુધારી લ્યો. તમારે જવાનું ગમી આવે, આવતા આવ્યા ક્યાં ભવમાંથી કોઈને ખબર નથી. હું શું વાત કરો, ક્યાંથી આવ્યા છો? બધું આમ જ હાલે છે, કોઈને કઈ ખબર નથી. રામ આ મળ્યા છે ને એ મોજ કરી લેવાની છે, બાકી કાંઈ છે નહીં. અને આ સંતોની બાબુ ભૂમિકા છે, સંતોના ભજનથી તમને અને મને જો આ મોજ આવતી હોય તો એ જેને બાપુ પોતે ભજન કર્યા છે ને કઈ મજા લૂંટી છે, આંકડા તો કોક વાર કાઢો. આજ આપણે દાદા મેકરણની વાત કરીએ, દાસી જીવનની વાત કરીએ, જેઠીરામની વાત કરીએ, નરસિંહ મહેતાની વાત કરીએ, તુલસીદાસની વાત કરીએ, હું ઈ કહેવા માંગુ છું કે ઈ મહાપુરુષોના નામ લ્યો જો આટલી મોજ આવે તો ઈવડા ઈ મહાપુરુષોએ કઈ મજા લૂંટી છે. આંકડા તો કાઢો, જેને પોતે પરફેક્ટ કરીને આપ્યું કે આનું આમ જ છે, પણ હવે આપણી આંખ ન ઉઘડી તેમાં સંતો શું કરે? અને આ બધા બાપુ ગાણા ગાય છે ને એમ નામ નથી ગાતા, એટલે જ મહાપુરુષોને લખવું પડ્યું, નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી. આ દુનિયા બાપુ આ સાધુ સંતોને પગે લાગે, એમાં અમુક અમુક કપાતરના કટક્યા હોય ને એને એ લાગે નહીં, પણ ગમે નહીં, બીજા લાગતા હોય ન ગમે, એટલે એને એને ખબર જ નથી. સંતોને પગે લાગે છે ને એથી ચાર ગણા તો સંતોને ગાળ્યું દે છે, ગાળ્યું તમને ન ખબર હોય તો. હું તો બહુ સંતો, અને મને માણા બનાવ્યો હોય તો સંતો સાધુ એ. બાકી બાપુ હારા હારા આપણે સલામ નથી મારી, હારા હારા ધોકાવી નાખ્યા. આપણે કોઈ દી પગે લાગ્યા જ નથી ક્યાંય. પગે લાગવાનું હોય મારા મા બાપને, દુનિયાને શું પગે લાગવાનું? સલામ નથી કરી કોઈ દી, અને કોઈની હારે અનીતિ અન્યાય નથી કર્યો કે કોઈ મેં ખટારો આંક્યો તો કોઈ બાજુ મેં મારી એક બાલિકો રાખી મારી લાઈફમાં કોઈ એમ કે કે દરબારે સો રૂપિયાની ચોરી કરી દીધી, મારી છાતીમાં ડામ દઈ દઉં. સિદ્ધાંત હોવો જોઈએ.
પણ હું તોફાની હતો ને એ તોફાનમાંથી બારો કાઢીને મને આ જો આ લાઈન ઉપર આપવા આ મેળવી હોય તો એ કૃપા એ સંતોની છે. એ સંતોએ મારી આંગળી પકડીને મને આ દુનિયામાં બાપુ માણા બનાવ્યો અને આજ તમે બધા મને સાંભળો છો ને કે મારી કોઈ લાયકાત નથી કે હું અહીં સુધી પહોંચું અને હું બોલું ને તમે સાંભળો, એ વાતમાંય માલ નથી. કારણ કે તમે તમે નહીં, આખી દુનિયા હોશિયાર છે. આ અમે બોલી છે ને તમે બોલી નથી શકતા. કે રામ વનમાં ગયા હતા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામ રાવણે મારીને આવતા રહ્યા. આ કોને નથી ખબર? બધાને ખબર છે, પણ તમે બોલી નથી શકતા એટલે અમને બોલાવો. અમે બોલી શકીએ છીએ, નાક કાન ઘરે મૂકતા આવી છે એટલે બોલી શકીએ છીએ. કારણ કે અમે આ જ્યાં બોલાવી તો તમે નથી બોલતા, તો અમે નાક કાન વગરના નહીં.